ગાઈસ, હાલ મોર્નિંગ થઈ ગઈ છે. હવે અત્યારે આદિપુરમાં અમારો બીજો દિવસ છે, એટલે સવારનો પહેલો દિવસ કહેવાય. ને હવે અમે ફરવા જઈએ છીએ અંજાર જેસલ તોરલની સમાધિના તમને હું દર્શન કરાવીશ. તો ગાઈસ, બન્યા રહો આપણી વિડીયોમાં. હાલ મારા મામાના બધા જોઈ શકો છો. આ ટીનામાં રોહનભાઈ બધા જુઓ, મજા કરી રહ્યા છે ભાઈ. એવા મસ્ત સેટઅપ કયો છે, નીચે બનાવેલો છે અહીંયા કાકાએ. ગાઈસ, બન્યા રહો આપણા વિડીયોમાં. ચાલો ગાઈસ, હવે આપણે અંજાર જઈશું. ચાલો ગાઈસ. તો ગાઈસ, હાલ આપણે અહીંયા ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા હતા આપણે ડેસ્ટિનેશનથી ને અહીંયા મસ્ત મજાની શોપ અહીંયા આવી ગઈ હતી. અહીંયા ઇડલી વડા, મેદુ વડા બધું મળી રહ્યું છે. અહીંયા પૌવા પણ મળી રહ્યા છે. અહીંયા દુકાનો છે, બધું જોઈ શકો છો પાછળ. મારા મામા અને રોહનભાઈ ને કરણભાઈ બધા મજા કરી રહ્યા છે. ગાઈસ, જોઈ શકો છો પૌવાની ડીશ. મેં પૌવા મંગાવ્યા છે થોડું હેલ્ધી ફૂડ માટે.
પાર્ટી છે આશીષભાઈ તરફથી. મેદુવડા અને ઇડલીની પાર્ટી આશીષભાઈ તરફથી છે. તેમનો ખૂબ ખૂબ આભાર.
હા.
મસ્ત છે ઇડલી, એક નંબર છે, સુપર છે. પણ તમે પણ આવો આદિપુરમાં પણ ટ્રાય કરજો. પાછળ એટલે કાકાની.
મામા, તમારું શું કહેવું છે?
ભાઈ, ઇડલી સંભાર છે ને મારી ફેવરેટ વસ્તુ છે અને મારા આશીષભાઈ પાર્ટી આપી છે. એ પાર્ટીના હિસાબે એ લોગો બનાવે છે કે હરેકને પસંદ આવવો જોઈએ.
પણ આ એમાં એક વાત છે, આગળની પાર્ટી કરણભાઈ હાલ.
बात तो सही है। <laughs> दौड़ा।
બરાબર, રાઈટ ભાઈ.
શું કહેવું કરણભાઈ? ખહોરિયા હલવાણા.
તમારો શું વિચાર શું છે, બોલો.
ખહોરિયા હલવાણા, બરાબર.
બ્લોકમાં જૂઠું ના બોલે હો. શું મંગાવું?
પૌવા લાયા.
નહીં, તીન તીન તીન.
તો ગાઈસ, આપણે હાલ ફાઇનલી બેસી ગયા છીએ હવે જીપકારની અંદર અને જોઈ શકો છો, આ કચ્છ સિટી અને ગાંધીધામ સિટી પણ કહેવાય છે અરે. ગાઈસ, કાકા જો જોરદાર ચલાવી રહ્યા છે, ધડાધડ ચલાવી રહ્યા છે. આ ગુજ્જુ પાટણ બેઠા છે. કરણભાઈ એ મારા મામા આગળ બેસી ગયા છે. ચાલો ગાઈસ, હવે અંજાર મંદિરે મળશું આપણે. ચાલો ગાઈસ, થોડા વ્યૂ દેખો રસ્તામાં, બહુ મસ્ત મજાનું.
તો ગાઈસ, હાલ એક મુસીબત થઈ ગઈ છે. રિક્ષા છે પાંચ જણાની, પણ કરણભાઈ એકલા રોકીને બેસી ગયા છે. દેખી શકો છો. એકલા આખી
ये सब क्या देखना पड़ रहा है?
રિક્ષામાં એકલા, હું એકદમ ખૂણા બેહી રહ્યો. જો કરણભાઈ, જો ટોટિયા પડે કરીને મારા મામા.
મારે પાટિયા પર બેસવું પડ્યું છે અને એક અમારા મિત્ર છે, એ આગળ બેઠા છે.
જો એ આખી ડ્રાઈવર સીટને લઈને બેઠો છે એ બી ગુજ્જુ પાટણ. ગાઈસ, હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ આપણે. જોઈ શકો છો અંજાર સિટી. આ કઈ ગાડી છે, કોમેન્ટ કરજો મિત્રો.
અમે અત્યારે બે ગયા ડિફેન્ડરમાં, રંગીલા રાજની.
આ મારું અંજાર. આ એ મહાદેવનું મંદિર આવ્યું છે ભાઈ. જો જો ભાઈ મિત્રો. હા, ચા બને. જો ગાઈ, ચા બને ચકા ચા. શકો છો ગાઈસ, આપણું મંદિર આવી ગયું જેસલ તોરલનું. ફાઇનલ ત્યાં જ છે. કાકા એક એડ્રેસ આપ્યું છે અહીંયા દાબેલીનું, હર્ષદ દાબેલીનું. ત્યાં પણ આપણે ટ્રાય કરવા જઈશું. તો કાકા, thank you so much અહીંયા ઉતારવા બદલ. ને આ છે આપણું જેસલ તોરલનું બજાર. કરણભાઈ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે જેસલ તોરલની સમાધિ.